વડગામ તાલુકામાં સુજલામ સુફલામના નામે રોયલ્ટી ચોરીનું ચાલતું મોટું કૌભાંડ. ટીંબાચુડીમાં ચાલતા તળાવ ઊંડું કરવાની કામગીરીમાં માટીની ચોરી કરાતી હોવાના ગંભીર આક્ષેપો. વડગામ તાલુકાના ટીંબાચુડી ગામમાં તળાવ ઊંડું કરવાની કામગીરી કરવામાં આવી રહી છે, જે તળાવમાંથી નીકળતી માટીની રોયલ્ટી ચોરી કરીને ચાપી હાઈવે વિસ્તારના ગામડાઓમાં એને કરાયેલી જમીનમાં પુરાણ કરવા માટે માટીનો મોટા પ્રમાણમાં વેપલો કરતો હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. વડગામ તાલુકામાં છેલ્લા કેટલાક સમયથી દર વર્ષે સરકાર દ્વારા જળસંચય યોજના હેઠળ તાલુકાના ગામડાઓમાં તળાવો ઊંડા કરવાની કામગીરી પૂરજોશમાં કરાતી આવી છે, ત્યારે તળાવને ઊંડું કરવાની કામગીરી કરનાર એજન્સી કોન્ટ્રાક્ટરો દ્વારા આવા તળાવોની કામગીરીમાં ખોદકામ કરતી વખતે નીકળતી તળાવની માટીને ખરેખર ઠરાવ મુજબ તળાવની આજુબાજુ પાળ બનાવવાની કે પછી પ્રગતિ હેઠળના કોઈ સરકારી કામોમાં ઉપયોગમાં લેવામાં તેમજ કોઈ ખેડૂતના ખેતરમાં કે જાહેર કામોમાં ઉપયોગ લેવામાં આવે ત્યારે રોયલ્ટીની મુક્તિ આપવામાં આવી છે. પરંતુ કેટલીક તળાવ ઊંડું કરતી એજન્સી કે તેના મળતિયા કોન્ટ્રાક્ટ દ્વારા દહીં અને દૂધમાં પગ રાખીને બંને બાજુ મલાઈ ચાટતા હોય છે, જેમાં તળાવમાંથી નીકળતી માટીનો ખાનગી કે લોકોને જમીન પુરાણમાં આપીને માટીનો ધીકતો વેપલો પણ કરતો હોવાનો ચોંકાવનારો આક્ષેપ લોકોમાં થઈ રહ્યો છે. જે બાબતે ખાણ ખનીજ તેમજ લાગતા વળગતા જવાબદાર અધિકારીઓ માટે પણ તપાસનો વિષય છે, પરંતુ વાળ ચીભડા ગળે તો ફરિયાદ કોને કરવી તેવી પરિસ્થિતિ ઘણીવાર ઊભી થતી હોય છે. આ તળાવની કામગીરીમાં પણ એવું બની રહ્યું હોય તેવું ગામના એક સ્થાનિક જાગૃત નાગરિકે જણાવ્યું હતું. Bureau chief Hargovan Chauhan, Banaskantha.
હું ટીંબાચુડી ગામનો વતની છું. એમાં પટેલ નરસિંહભાઈ માનજીભાઈ મારું નામ છે. આ ગામનું તળાવ ખંદાઈ રહ્યું છે. એક ગામનું તળાવનો ઠરાવ એવો છે કે ગામના તળાવના કોરેમટર માટી નાખવી બહાર અને કોરેમટર નાખવી અને ખેડૂતોને ભરવી હોય તો ભરી આપવાની, એવું હું પૂછવા જતો તો એ ઠરાવમાં એવું લખેલું છે. અને એ સતો પૂછવા જતો એમને ધમકી આપતો મારા ટ્રેક્ટર પર આવ્યા નાખીને ઉપર જોખમ મારવા ભાગી ગયા અને આ રોડ પર માટી આવી એ પણ કીધું. એમને તો ગલત જવાબ આપી અને ગલત રીતે ડરામણી રાત્રે આપતા હતા. રાતે આ 9 વાગે રાતે પોલીસને ફોન કર્યો, રાતે 12-1 વાગે તો પોલીસ આવીને પણ એમને એમ કે આ ગાડીઓ કશું જવાબદાર વ્યક્તિ તમે રહેશો, એવું પોલીસનું પણ અમને જવાબ આપ્યો. તો પોલીસ મદદ કરો હોય કે કોઈ આ રીતે જવાબ આપવા મારા ઉપરથી અમને ઠરાવ કર્યા કે આ તમે આવું કરો છો.
તમારી માંગ શું છે?
માંગ એ જ કે આ ગામની તળાવના કોરેમટર માટી નાખીને ગામમાં માટી વેપારમાં લઈ જાય, આ કોઈ વસ્તુ છે?